દાહોદના તોરણી પ્રાથમિક શાળાનો નરાધમ આચાર્ય ગોવિંદ નટ, જેને લીમખેડા કોર્ટે ફટકારી દસ વર્ષની કેદની સજા. ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના શાળામાં જ ભણતી એક બાળકી પર દુષ્કર્મ આચર્યા બાદ નરાધમે તેની હત્યા કરી નાખી હતી. ઘટનાના બાર દિવસમાં જ પોલીસે ચાર્જશીટ રજૂ કરી હતી. કોર્ટે આજે તેને દસ વર્ષની સજા ફટકારી બે લાખ રૂપિયાનો દંડ કર્યો છે.
પરંતુ હું નામદાર કોર્ટના જજમેન્ટથી સંતોષ એટલા માટે છું, કારણ કે જે ચાર્જ દુષ્કર્મનો લગાવેલો અને પોલીસે સર્કમસ્ટેન્શિયલ એવિડન્સના આધારે દુષ્કર્મ માનીને દુષ્કર્મનો કેસ લાગુ પાડ્યો, એ મને જરા અજુગતું લાગતું હતું. અને તે બધા જ પુરાવા તોડતા અમે ડૉક્ટર્સનો એવિડન્સ તેમજ પોલીસના એવિડન્સ, પંચના એવિડન્સ, આ બધા જ જોતા દુષ્કર્મનો કોઈ કેસ બનતો જ નહોતો. પરંતુ તપાસ કરનાર અધિકારીએ પાછળથી દુષ્કર્મની કલમ લગાવી પ્રિન્સિપાલની સામે એટલો ગંભીર ચાર્જ લગાવેલો કે જેમાં ફાંસીની સજા થાય.
જે તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય હતા એ હાલ કેસના જે આરોપી જે છે એમને એ દિવસે જે છે બાળકી એમના સ્કૂલમાં જ ધોરણ એકમાં ભણતી હતી, એને પિકઅપ કરી રસ્તામાં દુષ્કર્મ કર્યો હતો અને પછી એની બોડી જે છે સ્કૂલમાં એને ડિસ્પોઝ ઓફ કરેલી અને એ સંદર્ભે જે છે આખો કેસ ચાલ્યો અને એમાં આજે નામદાર કોર્ટે જે છે ચુકાદો આપ્યો છે, જેમાં આચાર્ય જે છે આરોપી ગોવિંદ નટ ને દસ વર્ષની સજા જે છે કન્વિક્શન કરી છે અને પીડિત વ્યક્તિ ભોગ બનનારના પરિવારને બે લાખ જેટલા કોમ્પન્સેશનનો રકમ જે છે ચૂકવવાનો આદેશ કર્યો છે.
સુરત.